Ahmedabad ના માધુપુરામાં સટ્ટાકાંડમાં Taral Bhatt ની ભૂમિકા તપાસવા ડીજીપીએ તપાસનો રિપોર્ટ મંગાવ્યો છે અને માધુપુરામાં ઝડપાયેલા બે હજાર કરોડની સટ્ટાકાંડમાં શંકાસ્પદ ભૂમિકાને પગલે Taral Bhatt ની બદલી જૂનાગઢમાં કરવામાં આવી હતી, જેમાં તેમણે કેટલાક બુકીઓ અને આ કેસમાં સંડોવાયેલા લોકોનો સંપર્ક કરી નાણાકીય વ્યવહાર કર્યાનો આરોપ લાગ્યો હતો, જે કેસની તપાસમાં સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવી હતી. જો કે Taral Bhatt એ સટ્ટાકાંડની તપાસના કાગળો સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપ્યા તે પહેલા આ કેસને લગતા દસ્તાવેજોની અન્ય કોપી ગેરકાયદેસર રીતે પોતાની પાસે રાખી હોવાની પણ શક્યતા છે, કારણ કે પ્રાથમિક તપાસમાં ત્રણસો પાંત્રીસ પૈકીના મોટા ભાગના બેંક એકાઉન્ટ અગાઉ Taral Bhatt એ Ahmedabad ના માધુપુરામાં કરેલી સટ્ટા કેસની કાર્યવાહીમાં મળેલા હોવાનું બહાર આવ્યું. Taral Bhatt એ આ કેસમાં અનેક દસ્તાવેજો પણ જપ્ત કર્યા હતા, જેમાં પાંચસો સાઠ બેંક એકાઉન્ટ પણ હતા. ત્યારબાદ તપાસ પણ તેમની પાસે અનેક બેંક એકાઉન્ટની માહિતી આવી હતી. જોકે એક હજારથી વધુ બેંક એકાઉન્ટની માહિતી Taral Bhatt પાસે હોવાની શક્યતા છે. Taral Bhatt એ જૂનાગઢ સહિત અન્ય જિલ્લામાં નેટવર્ક ગોઠવાયાની પણ શક્યતા છે. આ સાથોસાથ તોડકાંડમાં આવતી કુલ રકમમાં પચાસ ટકા પોતાની પાસે રાખવાની ડીલ કરી હોવાની પણ માહિતી સામે આવી રહી છે.